નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપણી સાથે હું છું રાકેશ પંડ્યા. ચોમાસું શરૂ થતાની સાથે જ લુણાવાડા શહેરના રસ્તાઓ રખડતા ઢોરોના અડ્ડા બની જતા હોય છે. આવી ગાયો શહેરમાં કચરાના ઢગલાઓમાંથી પોતાનો ખોરાક મેળવતી હોય છે અને તેમાં પણ પ્લાસ્ટિકથી લઈ અનેક પ્રકારની જોખમી વસ્તુઓ ગાયના પેટમાં જતી હોય છે, જે તેમના સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. પશુપાલકોએ ગાયોને છૂટી મૂકી દીધી હોય તે શહેરના રસ્તાઓ પર અડીંગો જમાવી દે છે, જેના કારણે રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને પણ ભારે હાલાકી વેઠવી પડે છે. રાત્રિના સમયે અંધકારમાં રોડની વચ્ચોવચ્ચ બેઠેલ ગાયો અને અન્ય પશુ નજરે નહીં પડતા વાહન ચાલકોને તેની સાથે અથડાઈ જવાનો ભય રહેલો છે. લુણાવાડા શહેરમાં પ્રવેશતા માર્ગો તેમજ નગરપાલિકા સામે થોડા થોડા અંતરે ગાયોનું ટોળું અડ્ડો જમાવીને બેસી રહે છે. છેલ્લા એક વર્ષમાં લુણાવાડા શહેરમાં રખડતા ઢોરે રસ્તે જતા રાહદારીઓને અડફેટે લીધા હોવાના બનાવો બન્યા હતા. જો કે તેમાંથી પણ નગરપાલિકાએ કોઈ બોધપાઠ લીધો નથી અને હજી પણ રસ્તા ઉપર રખડતા ઢોર જોવા મળી રહ્યા છે.